સુરતના યુવાને 12 જ્યોતિર્લિંગ, ચારધામ તેમજ નેપાળની યાત્રા ગત તારીખ 20થી શરૂ કરી છે, ત્યારે 400 કિલોમીટર બાઇક યાત્રા કરી યુવાન સોમનાથ આવી પહોંચ્યો.
હું છું પ્રદીપ જયાણી અને હું અત્યારે કરી રહ્યો છું 12 જ્યોતિર્લિંગ ચારધામની યાત્રા. અને મારો ટોટલ જે કિલોમીટરનો રન છે એ 20,000 કરતાં પણ વધારે અને 100 દિવસ કરતાં પણ આ વધારે રાઈડ છે. અને મેં સુરતથી ચાલુ કરેલું છે અને નેપાળે મારું પતશે. નીકળ્યું છું સુરતથી સાળંગપુર, સાળંગપુરથી આપણે બોટાદ, બોટાદથી હું આવ્યો પરબધામ, પરબધામથી સાવરકુંડલા મારા કુળદેવીનું દર્શન કરીને હું પહોંચ્યો હતો દીવ, દીવથી હું અહીંયા આવ્યો છું સોમનાથ, સોમનાથથી દ્વારકા, નાગેશ્વર, ઉજ્જૈન, મહાકાલેશ્વર, ઓમકારેશ્વર, પછી હું જઈ રહ્યો છું કૃષ્ણેશ્વર, ત્રંબકેશ્વર, ભીમાશંકર, રામેશ્વરમ, રામેશ્વરમથી હું જઈ રહ્યો છું તિરુપતિ બાલાજી, તિરુપતિ બાલાજીથી શ્રીશૈલમ મલ્લિકાર્જુન, ત્યાંથી હું જઈ રહ્યો છું જગન્નાથપુરી. ટોટલ 22,000 કરતાં પણ વધારાની યાત્રા છે આ. અને મેં આ યાત્રા 20 તારીખે ચાલુ કરેલી છે. આજે હું સોમનાથ આવ્યો છું. આ મારા ફર્સ્ટ જ્યોતિર્લિંગ છે. આજે હું દર્શન કરીને હું દ્વારકા બાજુ પ્રસ્થાન કરી રહ્યો છું.